આપણે જે કાલે વાત કરી હતી કે રવિ કિરણ ચિત્તરંજને જે આવા જે સમજ્યું, કાલે વાત કરી હતી આપણે, એના એટલા માત્રથી રાતના પોતે આખું એક ગીત બનાવ્યું છે. અને અત્યારે અહીંયા નાનજી જલ્દી આવજે ભાઈ. એમાં કાલે વાત કરી ત્યાં ફરી કરું છું, ઘણા નવા ચહેરા છે એટલે, કે એમાં પંકજભાઈ જોશી, નરેન્દ્રભાઈ ભંડારી, સોની પુખર આગળની અત્યારે શોધ એમને કરી છે, નાસા એ રીતના એમને ઉપાધિ આપેલી છે. ત્યાં પંકજભાઈ જોશી જ્યારે આ ચિત્તરંજનને મળ્યા અને એમને વાત કરી, જૈન સાધુને હું મળ્યો, એ વિજ્ઞાન તીર્થ બનાવી રહ્યા છે, પણ જ્યારે જૈન સાધુના મોડે ભગવાન મહાવીર કોણ એની જ્યારે મેં વાત સાંભળી, પહેલી વાર મને એવું કહ્યું કે આવા મહાવીર હોય, આવા ભગવાન હોય, કેટલા ઉદારવાદી, કેટલું અદ્ભુત એમની એક એક વાતોને, તો એ સાંભળીને એટલો અભાવ થયો ને કે એને એક રાતમાં સંસ્કૃત ભાષામાં ગીત બનાવ્યું છે કે મારા પરમાત્માની ભાષા સંસ્કૃત છે તો હું ગીત સંસ્કૃતમાં બનાવીશ. સંસ્કૃતમાં ગીત બનાવ્યું છે.
जनचित्तहितं महावीरजैनं महामि सदाहं महीतहितं महावीरजैनं महामि सदाहं महीतलशत जनचित्तहितं मे सदाहं महीतलशत जनचित्तहितं महावीरजैनं महामि सदाहम्। महीपति सिद्धार्थपुत्रं पवित्रं महीपति सिद्धार्थपुत्रं पवित्रं महीपति सिद्धार्थपुत्रं पवित्रं महीपति सिद्धार्थपुत्रं महीपति सिद्धार्थपुत्रं पवित्रं महाघोर भवाब्धितीर्थङ्करं महावीरजैनं महामि सदाहं वीरजैनं महामि सदा।
सकलाशापाशक्लेशविजितं सकलैश्वर्यसुखादित्यक्तं सकलाशापाशक्लेशविजितं सकलशुभलक्षणभरितप्रियदर्शनजनकं यशोदा प्रियपति सकलशुभलक्षण परिग्रह हिंस सत्य नियमादि प्रकटितं विकल्पं ऋषभदेव पार्श्वनाथ। अकल्मषसेय परिग्रह हिंस सत्य नियमादि प्रकटं महावीर जैनं महामि सदाहं हितं महावीर जैनं महा। Mm-hmm.